આજે આવ્યા ને કાલે વયા જાશો, ક્યારે ગુણ ગોવિંદના ગાશો? આજે આવ્યા ને કાલ વયા જાશો, ક્યારે ગુણ ગોવિંદના ગાશો? કરે મારું મારું એના મનનું ધાર્યું, કરે મારું મારું એના મનનું ધાર્યું, મારું મારું કરીને મરી જાશો રે, ક્યારે ગોવિંદના ગુણ લાગાશો? ભેળું કર્યું છે ધન તારું માયામાં મન, ભેળું કર્યું છે ધન તારું માયામાં મન, આ બધી માયા મેલીને વયા જાશો રે, ક્યારે ગુણ ગોવિંદના ગાશો? તીરથ તીરથ ફરો તોય ક્યાંય નો ઠરો, તીરથ તીરથ ફરો તોય ક્યાંય નો ઠરો, એક માર્ગ છે ભક્તિનો સાચો રે, ક્યારે ગુણ ગોવિંદના ગાશો? રડી ભેગું કર્યું ખૂબ કાઢી હળ્યું, રડી ભેગું કર્યું ખૂબ કાઢી હળ્યું, ખાલી આવ્યા ને ખાલી હાથે જાશો રે, ક્યારે ગુણ ગોવિંદના ગાશો? માથે ધોળા દેખાય તોય સમજો નહીં ભાઈ, માથે ધોળા દેખાય તોય સમજો નહીં ભાઈ, પછી પાછળથી પસતાશો રે, ક્યારે ગુણ ગોવિંદના ગાશો? ખોટા મારે ફાફા આગળ જમના જાપા, ખોટા મારે ફાફા આગળ જમના જાપા, તેથી પેટ ભરીને માર ખાશો રે, ક્યારે ગુણ ગોવિંદના ગાશો? ત્યાં પૂછશે સવાલ શું દેશો જવાબ, ત્યાં પૂછશે સવાલ શું દેશો જવાબ, કર્મ ધર્મના ત્રાજવે તોડાશો રે, ક્યારે ગુણ ગોવિંદના ગાશો? આ છે અમૂલક અવતાર નહીં મળે વારંવાર, આ છે અમૂલક અવતાર નહીં મળે વારંવાર, હાથે આવેલો દાવનો ગુમાવશો રે, ક્યારે ગુણ ગોવિંદના ગાશો? ગુરુ લેજો ધારી નાવ દેશે તારી, ગુરુ લેજો ધારી નાવ દેશે તારી, પછી ભવ સાગર પાર ઉતારશો રે, ક્યારે ગુણ ગોવિંદના ગાશો? આજે આવ્યા ને કાલ વયા જાશો, ક્યારે ગુણ ગોવિંદના ગાશો, ક્યારે ગુણ ગોવિંદના ગાશો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.